જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના ગણિત વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેનો વિભાગ સીનું પ્રકરણ નંબર 8. અને આઠમા પ્રકરણના જેટલા બી દાખલા છે એ બધા પ્રમેય છે, બરાબર? એટલે આપણે એની સાબિતી છે મેળવવાની રહેશે. તો સાબિત કરો કે ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા છે ત્રીજી બાજુને દુભાગે. તો આપણે એને સાબિત કરવું છે, બરાબર? થોડાક ઝાંખા અક્ષર તો રહેશે પણ બોલીશ એટલે વાંધો નહીં આવે, બરાબર? પક્ષ લખવાનું થાય કે ભાઈ અહીંયા એક ત્રિકોણ છે એબીસી, એમાં ઈ એ એબીનું મધ્યબિંદુ જે અહીંયા છે અને ઈમાંથી દોરેલી રેખા એલ એ બીસીને સમાંતર છે અને એસીને એફમાં છેદે, બરાબર? આ જે રેખા મેં ઈમાંથી દોરી, આ નીચેની બાજુ બીસીને સમાંતર અને આ ભાઈને એફમાં છેદે છે. તો આપણે સાબિતી કરવાનું કે એ એફ બરાબર CF, એટલે કે એલ એ એસીને શું કરે? દુભાગે છે. તો આપણે સાબિતી કે સીમાંથી એબીને સમાંતર રેખા એમ દોરી તથા એલ અને એમના છેદ બિંદુને ડી નામ આપો. એટલે આ સીમાંથી મેં એક રેખા આમ દોરી છે, રેખા એમ, અને જી આ એલને છેદે ત્યાં આ ડી નામ આપ્યું. હવે આપણે જોઈએ તો ચતુષ્કોણ એક છે EBCD, એટલે કે આ એટલો ચતુષ્કોણ EBCD, બરાબર? એમાં ઈડી સમાંતર બીસી છે, બરાબર? અને આ જે ઈબી સમાંતર છે ડીસી છે. અહીંયા ધ્યાનથી જોઈએ તો ઈબી સમાંતર સીડી અને ઈડી સમાંતર બીસી એ હોવાથી ચતુષ્કોણ જે EBCD છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ થાય. અને એ જો સમાંતર બાજુ ચતુષ્કોણ થાય તો આ બાજુ ઈબી અને આ બાજુ સીડી એ બંને છે સમાન માપની થાય. વળી ઈ છે પાછું એબીનું શું છે? મધ્યબિંદુ. આ ઈ છે એ એબીનું મધ્યબિંદુ છે, બરાબર? એટલે આ બાજુ અને આ બાજુ તો પહેલેથી સમાન હતી અને હમણાં આપણને આ બાજુ અને આ બાજુ સમાન મળી, તો સીધી વાત છે કે આ સીડી બાજુ અને આ એ બાજુ પણ શું થશે? એકબીજાને સમાન થશે. તો ઈબી બરાબર ઈ એ છે, તેથી આપણે કહી શકીએ કે ભાઈ ડીસી બરાબર એ શું થાય? ઈ એ થાય. હવે આપણે આગળ વધીએ ત્યાંથી તો ત્રિકોણ બે લઈએ આપણે. હું તમને અહીં આકૃતિ સાઈડમાં દોરતો જેથી કરીને સમજાવવાની કંઈક મજા આવે આરામથી. આવી રીતની એક આકૃતિ છે, ABC નામનું એક ત્રિકોણ છે. અહીંયા એ, આ બી અને સી. આ એબીના મધ્યબિંદુમાંથી પસાર થતી અને બીસીને સમાંતર એક રેખા દોરી છે. અહીંયા ઈ બિંદુ નામ છે, અહીંયા એફ નામ છે અને અહીંથી બીજી એક સમાંતર રેખા દોરી જે છે એમ, અને આ રેખા એલ છે જે અહીંયા ડી બિંદુમાં છેદે. હવે આપણે જે હમણાં વાત કરી એ વાત કરી કે આ બે રેખાઓ સમાન છે, આ રેખા અને આ રેખા સમાન છે, તો ઓટોમેટિકલી આ એ રેખા અને આ સીડી રેખા સમાન થઈ. હવે જે ત્રિકોણ વાત કરીએ એ છે આ ત્રિકોણ AFE.
આ ત્રિકોણ અને CFD અથવા તો FCD જે નામ કયો એ, બરાબર, લાઇનમાં રાખવાનું FCD. સંગતતા અનુસાર ત્રિકોણની જ્યારે એકરૂપતા તમે સાબિત કરો ત્યારે એની સંગતતા અનુસાર નામકરણ કરવું. હવે આપણે વાત કરીએ છીએ અહીંયા FAE બરાબર ખૂણો FCD છે. FAE એટલે કે આ ખૂણો અને બીજું FCD એટલે કે આ ખૂણો. આ શું કામ સમાંતર? તો કે આપણે પહેલાં જ કીધું કે ભાઈ આ જે સીડીમાં, આ સીમાંથી દોરેલી રેખા છે એ બીને સમાંતર છે. તો ધ્યાનથી જુઓ તો આ બે સમાંતર રેખા છે, આ એની છેદિકા છે, તો આ બે ખૂણા એના દ્વારા બનતા યુગ્મ કોણ થાય. એવી જ રીતના EA બરાબર DC છે એવું આપણે મેળવું. આ EA અને આ DC સમાન છે એવું મેળવું. અને ખૂણો FEA, આ FEA એટલે કે આ ખૂણો અને બીજો ખૂણો FDC એટલે કે આ ખૂણો, આ પણ શું થાય? યુગ્મ કોણ થાય. બે રેખા સમાંતર અને છેદિકા ED દ્વારા બનતા યુગ્મ કોણ છે. તો અહીંયા બે ખૂણા અને એક બાજુ સમાન થઈ, તેથી આપણે કહી શકીએ કે ભાઈ ખૂબાખૂ શરત અનુસાર આ બે ત્રિકોણ એકરૂપ થાય. જો આ બે ત્રિકોણ એકરૂપ થાય તો હવે જે આ બાજુઓ વૈધી છે, બરાબર, એટલે કે આ બાજુ AF અને આ બાજુ CF, એ પણ કેવી થાય? સમાન થાય. ને એ ત્યારે જ સમાન થાય કે F જો આ રેખાનું મધ્યબિંદુ હોય ને F પાછું રેખા L ઉપર આવેલું બિંદુ છે, તેથી આપણે કહી શકીએ કે ભાઈ રેખા L છે આ એસીને દુભાગે છે, જે સાબિત થાય છે. હવે આ બધું ચેકીને એમને થોડીક વાર રાખો એટલે તમે સ્ક્રીનશોટ લઈને પણ લખી શકો, બરાબર. કારણ કે ઝૂમ કરીએ ત્યારે અક્ષર છે થોડાક ફાટી જાય છે, એટલે આપણે રાખીએ એમને. તમે સ્ક્રીનશોટ લઈ શકો, કારણ કે આ રીતના ઝૂમ આઉટ હશે તો આરામથી દેખાશે, બરાબર. હવે આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 2, જેની અંદર સાબિત કરો કે ત્રિકોણની બે બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર. હમણાં આપણે એવું સાબિત કર્યું કે એક બાજુના મધ્યબિંદુમાંથી પસાર થતી હોય અને બીજી બાજુને સમાંતર હોય તો એ ત્રીજી બાજુને દુભાગે. અહીંયા બે બાજુને દુભાગે તો આપણે એવું સાબિત કરવાનું કે ત્રીજી બાજુને શું છે? સમાંતર છે. તો અહીંયા સમજીએ આપણે આને. આ રીતની એક આકૃતિ છે જેની અંદર સેમ ટુ સેમ આગળ હમણાં દોરી એવી જ આકૃતિ, ત્રિકોણ ABC છે, EF છે અને D છે. તો પક્ષ લખીએ કે ત્રિકોણ ABCમાં E અને F અનુક્રમે AB અને ACના મધ્યબિંદુ છે. AE બરાબર EB છે અને F બરાબર CF આ વખતે આપેલું છે. સાધ્ય છે EF સમાંતર BC થાય અને EF બરાબર 1/2 BC થાય. આપણે અહીંયા માત્ર સાબિતી જ કરવાનું છે કે ભાઈ ત્રીજી બાજુને સમાંતર છે. આ અડધું હોય એવું કંઈ સાબિત કરવાની જરૂર છે નહીં, બરાબર. આ આપણે પાઠ્યપુસ્તકમાં હતું. અહીંયા ખાલી EF સમાંતર BC જ સાબિત કરવાનું છે. તો આપણે જોઈએ સાબિતી કે બિંદુ સીમાંથી એબીને સમાંતર રેખા સીડી દોરો, જે પહેલાં વાત કરી હતી, જે ઈએફને ડીમાં છેદે, તેથી એબી સમાંતર શું થાય? ડીસી અથવા તો સીડી, તમે જે કહો એ. અને હવે અહીંયા પાછી આકૃતિ દોર દઉં જેથી કરીને આ ત્રિકોણની એકરૂપતા સમજાવી થોડીક સહેલી રહેશે. આવું એક ત્રિકોણ છે, ત્રિકોણ ABC. સીમાંથી આ એબીને સમાંતર એક રેખા દોરવામાં આવી, જે આ બે મધ્યબિંદુમાંથી નીકળે ઈ અને એફ, અને ન્યાય ડીમાં છેદે. આ વખતે આપણને આ બાજુ આ બાજુ સમાન આપી, આ બાજુ અને આ બાજુ સમાન આપી. આપણે આ ઈએફ અને બીસી સમાંતર છે એવું સાબિત કરવાનું હોય તો પહેલી વાત કરીએ ખૂણો AFE અને CFD. આ ખૂણો AFE અને CFD આ સમાન થાય, શું કામ? તો કંઈ અભિકોણ બનાવે. ત્યારબાદ AF અને CF આ તો ઓલરેડી સમાન પક્ષમાં જ કીધું છે, અને EAF, આ EAF એટલો ખૂણો અને FCD એટલો ખૂણો યુગ્મ કોણ બનાવે, એટલે કે શરત બનશે તમારી ખૂબાખૂ. આ ખૂણો આ બાજુ અને આ ખૂણો, એના ઉપરથી આપણે ત્રિકોણ એકરૂપ છે એવું કહીએ અને શરત છે ખૂબાખૂ. હવે આ જો ત્રિકોણ એકરૂપ હોય, બરોબર, તો આપણે બીજું શું કહી શકીએ? તો કે ભાઈ EF અને FD, આ EF એટલો ભાગ અને આ FD પણ કેવી હશે? સમાન માપની હશે. અને બીજું AE અને CD, એટલે કે આ AE ભાગ અને CD ભાગ ત્રિકોણના, એ પણ શું હશે? એકબીજાને સમાન હશે CPCT મુજબ, બરોબર. તો હવે તેથી આપણે બીજું એ કહી શકીએ કે BE, હવે આ ભાગ અને આ ભાગ સમાન છે, આ ભાગ અને આ ભાગ સમાન છે, તો આ ભાગ એટલે કે BE અને CD પણ શું થાય? એકબીજાને સમાન. પાછું આ BE અને CD સમાંતર છે અને સમાન છે, તેથી આપણે એવું કહી શકીએ કે ભાઈ આ જે ચતુષ્કોણ બને એ કેવો ચતુષ્કોણ છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ સમાન હોય તો હવે અહીં ધ્યાનથી સમજીએ આપણે પાછું આકૃતિ દોરીને. આ એ બી સી, અહીંયા એક બિંદુ હતું ડી, આ હતું ઈ અને અહીંયા હતું એફ. એની અંદર આપણે ધ્યાનથી સમજીએ તો આ જે બાજુ છે BC અને બીજી બાજુ છે ED, એટલે કે આ આખી બાજુ એ કેવી થઈ? સામસામેની છે એટલે સમાન, અને BC અને ED સમાંતર છે, તેથી આપણે એવું કહી શકીએ કે ભાઈ આ એટલો ભાગ EF અને BC પણ કેવી હશે? એકબીજાને સમાંતર. અને એ જ વસ્તુ આપણે છે એ સાબિત કરવાની હતી કે ભાઈ આ જે છે એ ત્રીજી બાજુને શું થાય? સમાંતર થાય. હવે પાછો અહીં તમારે સ્ક્રીનશોટ પાડવા હાટું હું સ્ક્રીન ઉપર રાખું છું, બરોબર. અક્ષર નાના હશે તો થોડાક ચોખ્ખા દેખાશે.
બરાબર. હવે આપણે વધીએ આપણા ત્રીજા પ્રશ્ન ઉપર, જે પ્રશ્ન કંઈક એવો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા સમાન છે એવું સાબિત કરવાનું. હવે પક્ષ છે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે તથા એસી અને બીડી એના વિકર્ણ છે. તમારે એ બરાબર સી અને બી બરાબર ડી સાબિત કરવાનો. હવે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી એની સામસામેની બાજુ એબીસીડી બરાબર અને બીસીએડી કેવી થાય? સમાન થાય, પ્રમેય 8.2 મુજબ. ત્યારબાદ ત્રિકોણ એબીસી અને એડીસી, એટલે કે આ જે ત્રિકોણ છે આ એટલો એબીસી અને આ ત્રિકોણ એટલો એડીસી, એની વાત કરીએ તો એમાં એબીસીડી સમાન છે પક્ષ અને બીસી અને એડી સમાન છે એ પક્ષ, અને એસી આ વચ્ચે જે વિકર્ણ આવે એ વિકર્ણ કેવો છે? સામાન્ય બાજુ છે. એટલે ત્રિકોણ એબીસી અને એડીસી બાબા મુજબ કેવા થાય? સમાન માપના થાય. તો એ સોરી ત્રિકોણો છે એકરૂપ થશે, સમાન નહીં. તો તેથી ખૂણો એબીસી એટલે કે આ જે એટલો ખૂણો છે અને બીજો ખૂણો એડીસી એટલે કે આ એટલો ખૂણો છે એ કેવા થાય? સમાન થાય. જે ખૂણો બી અને ખૂણો ડી શોર્ટમાં આપણે કહીએ તો એક ખૂણાની જોડ આપણને સમાન મળી ગઈ. એવી જ રીતના તમે આ ડીએબી માટે અને બીસીડી માટે કહી શકો ભાઈ એમાં એબીસીડી સમાન, એડીબીસી સમાન, અને એમાં આ વખતે કિરણ સોરી વિકર્ણ છે એસીની જગ્યાએ આપણે કહીએ બીડી, બરાબર, એ અહીં સામાન્ય બાજુ. તો ત્રિકોણ ડીએબી અને ડીસીબી બાબા મુજબ એકરૂપ થાય. તેથી તમે બે ખૂણા ડીએબી અને ડીસીબી છે એને સમાન કહી શકો અને જે ખૂણો એ અને સી છે આ જ વસ્તુ આપણે સાબિત કરવાની હતી. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન કે સાબિત કરો કે જો ચતુષ્કોણના વિકર્ણ એકબીજાને દુભાગે તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો ચતુષ્કોણ એબીસીડી છે એના વિકર્ણ એકબીજાને દુભાગે એવો આપણો પક્ષ છે. સાધ્ય છે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કરવાનું. તો એબી અને સીડી એ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો છે તથા એકબીજાને ઓ બિંદુમાં દુભાગે. હવે દુભાગે એટલે અડધા અડધા ભાગ ઓએ અને ઓસી અને ઓબી અને ઓડી કેવા થાય? સમાન. આ ઓએ, ઓસી, ઓબી અને ઓડી સમાન. ત્રિકોણ એઓડી, હવે અહીં ધ્યાનથી સમજીએ આપણે. ત્રિકોણ એઓડી એટલે કે આ એટલું ત્રિકોણ અને બીજું સીઓબી એટલે કે આ એટલું ત્રિકોણ, એમાં ઓએ અને ઓસી આપણને પક્ષમાં મળ્યું કારણ કે વિકર્ણ એકબીજાને દુભાગે. બીજું એઓડી એટલે કે આ ખૂણો અને બીઓસી એટલે કે આ ખૂણો અથવા તો સીઓબી અભિકોણ છે, અને ઓડી અને ઓબી આ બાજુ હું અલગ રંગથી કરું એટલે દેખાય થોડી, આ ઓડી બાજુ છે એ અને આ બાજુ છે એ પક્ષમાં આપણે કીધેલું જ છે. તો તમને ત્રિકોણ એઓડી અને સીઓબી છે એ બાખુબા મુજબ કેવા મળે છે? એકરૂપ મળે. હવે એકરૂપ હોય તો એના દ્વારા બનતા ખૂણા એડીઓ અને સીબીઓ સીપીસીટી મુજબ કેવા થશે? સમાન. પરંતુ એડીઓ અને સીબીઓ રેખાઓ એડી અને બીસીની છેદિકા બીડી દ્વારા બનતા યુગ્મ કોણ છે તથા સમાન છે. અને જો એવું હોય તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એડી સમાંતર શું થાય? બીસી થાય. અને આ જ રીતે તમને એબી સમાંતર સીડી મળી જાય. તો ચતુષ્કોણ એબીસીડી છે એમાં જે સામ સામેની બાજુઓ તમને સમાંતર મળી છે તો તેથી એવું કહી શકો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે જે સાબિત થાય છે. બરાબર. આને પણ હું રાખું જેથી કરીને તમે જોઈ શકો. આ રીતની એની કંઈક સાબિતી છે. બરાબર.
આગળ વધીએ આપણે. પાંચમો દાખલો જે છે, સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે. બે એકરૂપ ત્રિકોણની અંદર તો એક ચતુષ્કોણ છે એબીસીડી, સમાંતર બાજુ ચતુષ્કોણ એ આપણો પક્ષ છે, એની અંદર એસી વિકર્ણ છે. સાધ્ય છે કે એસી એબીસીડીને બે એકરૂપ ત્રિકોણમાં વિભાજિત કરે. તો હવે સાબિતીમાં કંઈક એવું કે ત્રિકોણ એબીસી અને સીડી, એટલે કે આ એટલું ત્રિકોણ એબીસી અને આ ત્રિકોણ, એની અંદર બીસી સમાંતર એડી છે, બરાબર? આ બાજુ અને આ બાજુ એકબીજાને સમાંતર છે અને એસી એમાં છેદિકા છે. તો એના દ્વારા બનતા જે ખૂણા છે બીસીએ, આ એટલો ખૂણો અને બીજો ખૂણો ડીસી, સોરી, આ બીએસી એટલે કે આ ખૂણો. એક જ મિનિટ, પહેલાં આપણે હરખાઈ થોડીક આકૃતિને સમજીએ. આપણે કી ખૂણાની વાત કરવામાં આવી તો કે બીસીએ એટલે કે આ જે ખૂણો છે, બરાબર, એની હારે ડીએસી એટલે આ ખૂણો જે યુગ્મ કોણ બનાવે, સમાંતર બાજુની છેદિકા, સોરી, બે સમાંતર રેખાઓની છેદિકા એસી દ્વારા બનતા યુગ્મ કોણો છે. અને એબી છે એને સમાંતર સીડી, એટલે કે આ એબી સમાંતર સીડી અને એમાંય એસી છેદિકા છે, એટલે ખૂણો બીએસી એટલે કે આ ખૂણો અને ડીસી એટલે કે આ ખૂણો એ યુગ્મ કોણ છે, તેથી સમાન થાય. અને વચ્ચે એસી જે છે એ એની સામાન્ય બાજુ છે. તો ત્રિકોણ એબીસી અને સીડી એ તમને કેવા મળે? એકરૂપ મળે. શરત છે ખૂબ આખું ઉપરથી, કારણ કે બે ખૂણાને વચ્ચે અંતર્ગત બાજુ છે. તો વિકર્ણ એસી એ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી બે એકરૂપ ત્રિકોણ એબીસી અને સીડી એમાં વિભાજિત કરે છે, જે સાબિત થાય છે. આ જ વસ્તુ આપણે સાબિત કરવાની હતી. ત્યાર પછીનો, સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ સમાન હોય છે તેવું સાબિત કરો. હવે એ કેવી રીતના થાય? તો કે પ્રમેય 8.1 હમણાં જ આપણે સાબિત કર્યો કે ભાઈ એમાં એબીસી અને સીડી એ કેવા છે? એકરૂપ છે, ખૂબ આખુંના નિયમ ઉપરથી. હવે પાછી આકૃતિ ઉપર આવીએ, તમારે સાબિતી લખવાનું થાય, પાછું આ બધું લખવાનું થાય, બરાબર? પણ એનું સાધ્ય બદલે. આપણે એ સાધ્યમાં સાબિત એવું કરવાનું હતું કે ભાઈ આ એસી છે એ બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે, જ્યારે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન છે. સામસામેની બાજુ એટલે આ એડીબીસી અને એબી અને સીડી આ સમાન છે એવું સાબિત કરવાનું છે, બરાબર? તો આ જ વસ્તુ આપણે આપણી સાબિતીમાં ઉપયોગ કરી શકીએ કે ભાઈ આ યુગ્મ કોણો છે, રેખાઓ સમાંતર હતી એટલે અહીંયા યુગ્મ કોણ છે અને વચ્ચે એક સામાન્ય બાજુ છે, ત્રિકોણ એકરૂપ થાય. જો આ ત્રિકોણ એકરૂપ હોય તો સમજો કે આ એબીસી અને ડીસી એ ત્રિકોણ એકરૂપ હોય તો આ એબીની સામેની બાજુ સીડી આ સીપીસીટી મુજબ સમાન થઈ અને બીસીની સામેની બાજુ એડી આ સીપીસીટી મુજબ સમાન થઈ. અને બીજા પ્રમેયની અંદર તમારે એ તો સાબિત કરવાનું છે કે સામ સામેની બાજુ કેવી હોય? સમાન હોય. તો એબીડીસી અને એડીબીસી એ સીપીસીટી મુજબ સમાન થાય. એટલે તમારે આકૃતિ એ નહીં રાખવાની છે, સાબિતી એ નહીં રાખવાની છે, માત્ર સાધ્ય બદલાય છે, બરાબર? બાકી બીજું કાંઈ છે નહીં. તો મિત્રો, આપણું જે આ ચેપ્ટર થાય છે અહીંયા પૂરું. આપણે જલ્દીથી જ એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ.